હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોમાં. હું પહોંચી ગયો છું અત્યારમાં ભાવનગર બ્લડ બેંકે, કારણ કે આપણે બળોલ જવાનું છે તો એક દિવસ અગાઉ આવી ગયો, એટલે પછી ત્યાં કંઈ તડકાની તકલીફ ન થાય. તો પહેલાં ફટાફટ જઈ અને હોય મુકાઈ દઉં. તો ફાઇનલી મિત્રો, એક જ બોટલ હતી, 7.6% હતો એટલે તો સડી ગયું છે, નવરો થઈ ગયો છું. તો હવે બસ સ્ટેશન તરફ પ્રયાણ કરી અને જો વહેલા ઘરે પહોંચી જાય તો આપણે બળોલ જવા સાંજે નીકળી જવાના છીએ 5 વાગે. તો બન્યા રહેજો બ્લોગમાં.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
તો મિત્રો, ફાઇનલી સોનગઢ બસ સ્ટેન્ડ પહોંચી ગયો છું અને જોઈ શકો છો સરકારી મિલકતનો ખેડૂતો કઈ રીતે લાભ ઉઠાવે છે. માથે નીણ ખડકી સોનગઢ બસ સ્ટેન્ડની વાત. તો ફાઇનલી મિત્રો, આવી ગયો છું ઘરે અને જોઈ શકો છો આપણું આજે ઘરે ડ્રેગન ફ્રૂટ છે, આજ સારું ગ્રો કર્યું છે. અને આને જો આ આજે સ્પોટ રહ્યું ત્યાંથી સ્પ્રાઉટ નીકળશે, કારણ કે ત્યાં ઝીણા ઝીણા કાંટા નવા દેખાય છે. તો હવે પહેલાં બધે ઢોર પાસે આંટો મારી લઈ. કાલે આપણે જવાનું છે સવારમાં વહેલું બળો, તો અત્યારે નીણી વાઢી એવું જેટલી આવે એટલી ગાડીએ, તો ઉપાધિ નહીં, એક જ દી બે દી. મિત્રો, પછી પાડીને બારીને ખીલે ફેરવી બધા ઢોરને નીણ નાખી દીધી અને આવી ગયો છું વાડીએ નીણ વાઢવા. તો 4-5 પૂળા વાઢલી, એટલે સવારમાં વહેલું મારે જ નીકળી જવાનું બળોલ જવા, તો ઉપાધિ નહીં. અને હજી નક્કી થતું હોય સવારે નીકળવું બપોર પછી, એટલે જે થઈ પણ નવરા હતી એટલે કે નીણ વાઢલી. તો બન્યા રહેજો વ્લોગમાં.
તો મિત્રો, ફાઇનલી બધી નીણ લઈને આવી ગયો છું ઘરે અને ભેંસી દોવાઈ ગઈ છે. આજ બધાને ધમારેલા હતા, પણ કંઈ ઉતાવળ હતું, ધ્યાન કર્યું નથી. તો હવે બસ નાહી ધોઈ લઈ અને ઘરે દુકાને ફોન કર્યો, ફોન નથી લાગતો. આપણો એક ચાર્જર ન્યા છે, તો બળોલ જવા માટે એક લઈ જવાનું, તો કદાચ જવું પડશે ને લેવા. અને તો મિત્રો, વાળું પાણી કરી નાહી ધોઈ લીધું છે અને હવે બસ બધાને નીણ કરી દઈ અને ખાટલો કાઢ્યો છે, ઘડીક તો બેસ્યું. સવારમાં વહેલું આપણે 4 વાગે જાગવાનું છે, એટલે સૂઈ જઈશું ટાઈમે. સવારમાં વાહિદું બાહિદું કરીને નાહી ધોઈને નીકળી જવું આપણે બળોલ જવા. 140 કિલોમીટર થાય છે. તો હવે જોઈએ કેટલાક વાગ્યા વાર વગી. તો પહેલાં બધાને નીણ નાખી દઉં.
The next day.
Har Har Mahadev, જય દાદા. તો મિત્રો, થઈ ગયો છે એક બીજો મસ્ત મજાનો દિવસ અને આપણે સવારે વહેલા નીકળી ગયા હતા બળોલ જવા. તો બસ હવે નાસ્તો કરવા ખોટી જ્યાં છીએ, તો ધંધુકા પગ્યા છીએ. નાસ્તો કરીને પાછા રવાના થઈ જવાનું.
झुक के रहना पड़ेगा मेरे आगे, क्योंकि मैं अपने में खुद हीरो हूं।
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દાદાના નવા મંદિરે. જોઈ શકો છો પોતાની જમીનમાં. અને આ છે નવું મંદિર, જેમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું બધું આયોજન છે. હજી બધું સમિયાણાનું એનું કામ ચાલુ છે. તો બસ આગળ થોડી વારમાં જઈએ ઘરે દર્શન કરવા. દર્શન કરીને આવતા રહીશું પાછા અહીંયા. તો ગઈ ગામમાં જે મંદિર છે દાદાનું જૂનું, ત્યાં દર્શન કરી આવ્યા, પાછા આવી ગયા છે નવા મંદિરે. બધું ડેકોરેશનનું કામ ચાલુ. તો બધાને ચા અંબાઈ પહેલાં. તો હજી તો કાંઈ એવું ખાસ બધું લાગતું નથી, પણ કાલે હાંસ થાય ત્યાં તો બધું જોઈએ જેવું છે ગજબનું. અને ગઈ વખતે આવ્યા હતા ત્યારે ગામતળમાં જે ફળાવાડી કહેવાય ત્યાં હતું આયોજન. આ દાદાની ઘરની વાડી છે, હજી ઊભા આપણા ભુવાજી છે એનો. તો મંદિર એ ઘરની જમીનમાં બનાવ્યું અને પાટોત્સવ હોય ત્યારે સગવડતા સારી થઈ રહી, એટલે બધું આયોજન વાડીએ જ રાખ્યું. તો પહેલાં અમે બે જણા એને ચા દેવાની, પછી જે હજી સણતર કામ ચાલુ પાછળ ત્યાં દેવાની.
તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે 4:30નો અને આપણે જે મેઇન રોડ છે એનાથી તે મંદિર સુધીના રસ્તામાં બધી ધજાઓ લગાડવાની છે. તો કોશ ખોડી અને સીધા હોલમાં પાઇપ પૂરવી દઈએ છીએ ધજાના. તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, પછી ધજાઓનું કામ પતાવી અને દી આથમી ગયો હતો એટલે બધાએ જમી લીધું છે અને નવા મંદિરનો કાંક નજારો આવો છે. હજી બધું માળવાનું બાકી છે. બાકી ડાયરો છે, લોક ડાયરો ઓપનમાં છે. અહીંયા બાંધ્યા છે ઘોડા, અમે અહીંયા હાટું લાવ્યા છે. હજી 3, 4, 5 આવવાના છે. તો બસ ઘડીક આનંદ માણશું, બધા હારે બેસશું અને સુઈ જઈશું.
The next day.
Har Har Mahadev મિત્રો, તો થઈ ગયો છે એક બીજો મસ્ત મજાનો દિવસ. વાગ્યા છે 9 અને બધાને નાહી ધોઈને નાસ્તા પાણી કરી લીધા છે. કામ બધું ઉતાવળે ફાટ ફાટા બધું ચાલુ છે. અને અહીંયા ઘોડાની નીણ નાખી છે. તો ગામના ઢોરા આવ્યા તો તગડો આવ્યો હતો. તો બસ હવે એટલે થોડી જ વારમાં મુખ્ય મહેમાનો મહેમાનો બધા આવશે એટલે અમે એની બધી તૈયારી થાય. હજી ઘોડીઓ આવકમાં છે ત્રણ ચાર. તો બન્યા રહેજો વ્લોગમાં.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
જીવા 118 વર્ષ, 112 વર્ષના હતા ને તેથી મને એમ કહેતા હતા કે બાપુ, તમે ભવઈવાળા બાપુના દર્શન કર્યા? મેં કીધું નહીં. તો એ દર્શન તમે ખાસ કરી આવો. તે પાસવડા રહેતા હતા, બરોબર. એટલે આ માએ મને, હું કાંઈ ગયો ને બીજી વાર આવ્યો, એ માં જીરા 118 વર્ષ. બીજી વાર આવ્યો તો ભવઈવાળા બાપુને વાર વાર તમે સંભાળો તો એટલું બધું શું છે? તો બાપુ, હું 7 વર્ષની હતી ને તેથી મેં ભવઈવાળા બાપુના રોટલા ખાધા છે ને એને.
सब राजी खुशी।
મારા પાસે ફોન છે એવું છે કઈ?
नहीं।
તો મિત્રો, બસ હવે હવન ચાલુ થવાની તૈયારીમાં જ છે, તો બન્યા રહીજો વ્લોગમાં. એન્ટિક છે બાકી.
બધા મંદિર સાફ કર્યો.
જય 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 જય.
તો મિત્રો, થઈ ગયો છે બીજો દિવસ, વાગ્યા છે 6 અને બસ આપણે થોડી જ વારમાં નીકળી જવાના છીએ. તો આ વિડીયો બસ અહીંયા સુધી જ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.